હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. કેમ છો? સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું ઇન્સ્ટન્ટ બનતા કોકોનટ લાડુ એટલે કે નાળિયેરના લાડુની રેસીપી. તો મિત્રો, વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. તો અત્યારે ગણપતિ દાદા આવી ગયા છે, તો હું ગણપતિ દાદાને ભોગ ધરાવવા માટે કોકોનટ લાડુ બનાવી રહી હતી. તો મને થયું કે આ રેસીપી મારે તમારી સાથે શેર કરવી જોઈએ. તો મિત્રો, આજે હું આ રેસીપી તમારી સાથે પણ શેર કરી રહી છું અને હું ગણપતિ દાદાને ભોગ ધરાવવા માટે આ ઇન્સ્ટન્ટ નારિયેલ લાડુ પણ બનાવી રહી છું. તો મિત્રો, વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. તો ચાલો મિત્રો, આપણે કોકોનટ લાડુની રેસીપી શરૂ કરીએ. મિત્રો, આ instant coconut ladoo એકદમ સ્વાદિષ્ટ બનીને તૈયાર થાય છે. તો લાડુ બનાવવા માટે આપણે સૌથી પહેલાં એક કઢાઈ લઈ લઈશું અને તેમાં આપણે 250 ml જેટલું એટલે કે 250 ml જેટલું દૂધ ઉમેરીશું. તો હવે મેં અહીંયા અમૂલની જે ફ્રેશ ક્રીમ આવે છે તે ક્રીમને લઈ લીધેલી છે અને તેને હવે આપણે 4થી 5 ચમચી જેટલી ક્રીમ દૂધમાં ઉમેરી દઈશું અને 400 ગ્રામ જેટલી આપણે દૂધમાં ખાંડ ઉમેરી દઈશું. અને હવે આપણે કઢાઈને ગેસ પર ગરમ કરવા માટે રાખી દઈશું અને ચાસણી માટે આપણે ગેસની ફ્લેમને ઓન કરી દઈશું અને દૂધને હલાવતા રહીશું. અને હવે આપણે સાઈડમાં આવી રીતે થોડું વાટકામાં દૂધ લઈ લઈશું અને તેમાં થોડો ઓરેન્જ ફૂડ કલર લઈ લઈશું અને તેને આવી રીતે હલાવીને દૂધમાં મિક્સ કરી લઈશું. અને આ બાજુ આપણે ચાસણીને હલાવતા રહીશું. ચાસણીને આપણે એક તાર કે બે તાર નથી થવા દેવાના. ચાસણીને આપણે 2થી 3 ઉભરા આવે ત્યાં સુધી, ચીપચીપી થાય ત્યાં સુધી જ થવા દેવાની છે. અને હવે આપણે ચાસણીમાં જે ઓરેન્જ કલરનો ફૂડ કલરવાળું દૂધ બનાવીને તૈયાર કરેલું હતું તે દૂધને ઉમેરી દઈશું અને તેને પણ આપણે હલાવીને મિક્સ કરી લઈશું. અને તેમાં આપણે હવે 4થી 5 ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું અને ફરી પાછું બધું મિક્સ કરી લઈશું. અને હવે આપણે તેમાં જે કોકોનટનું ઝીણું છીણ આવે છે બજારમાં તે છીણ મેં લઈ લીધેલું છે. લગભગ 500 ગ્રામ જેટલું મેં ટોપરાનું છીણ લઈ લીધેલું છે. તેને આપણે ઉમેરી દઈશું અને તેને પણ આપણે હલાવીને સરસ એવું ચાસણીમાં મિક્સ કરી દઈશું. અને 500 ગ્રામ જેટલું છીણ હોય તો આપણે 400 ગ્રામ જેટલી ખાંડ ઉમેરવાની છે. જેટલું છીણ છે તેના કરતાં આપણે થોડી ઓછી જ ખાંડ ઉમેરીશું, નહીંતર વધારે ગળ્યું બનશે. પણ જો તમને વધારે ગળ્યું પસંદ હોય તો તમે જેટલું છીણ છે તેટલી જ સામે ખાંડ પણ ઉમેરી શકો છો. તો હવે તમે જોઈ શકો છો કે આપણું કોકોનટ લાડુ બનાવવા માટેનું મિશ્રણ બનીને તૈયાર થઈ ગયું છે.
તો હવે આપણે લાડુ અથવા તો મોદક બનાવવા માટેનું જે મોલ્ડ આવે છે તે મોલ્ડ લઈ લઈશું. આ મોલ્ડ તમને બજારમાં આસાનીથી મળી જશે. તો હવે આપણે આ મોલ્ડની અંદર કોકોનટના મિશ્રણને આવી રીતે ભરી દઈશું અને અંગૂઠાની મદદથી દબાવતા જઈને તેને સરસ એવો લાડુનો અથવા તો મોદકનો શેપ આપી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું સરસ એવું લાડુનો શેપ અપાઈ ગયો છે અને આપણા લાડુ સરસ એવા બનીને તૈયાર પણ થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો કે મેં બધા લાડુને આવી રીતે મોલ્ડમાં ભરીને શેપ આપીને તૈયાર કરી લીધેલા છે. તો હવે આપણે જેવી રીતે ઓરેન્જ કલરના કોકોનટનું મિશ્રણ તૈયાર કરીને રાખ્યું હતું તેવું જ મેં સેમ ગ્રીન ફૂડ કલર ઉમેરીને કોકોનટનું મિશ્રણ બનાવીને તૈયાર કરી લીધેલું છે. તો તેને પણ આપણે આવી રીતે મોલ્ડમાં મિશ્રણને થોડું થોડું ભરતા જઈશું અને તેને પણ આપણે શેપ આપીને લાડુ અથવા તો મોદક તૈયાર કરી લેશું. આપણે બધા લાડુને તેવી જ રીતે શેપ આપીને તૈયાર કરી લેશું. તો તમે જોઈ શકો છો કે મેં બધા ગ્રીન કલરના લાડુને અથવા તો મોદકને આવી રીતે બનાવીને તૈયાર કરી લીધેલા છે. તો તમે જોઈ શકો છો કે જોતાં જ મોઢામાં પાણી આવી જાય એટલા એ સ્વાદિષ્ટ અને દેખાવમાં પણ એટલા સરસ બનીને તૈયાર થયા છે અને ખાતા તો તમે ધરાવ જ નહીં તેવા આ લાડુ બનીને તૈયાર થયા છે. તો મિત્રો, એકવાર આ કોકોનટના લાડુ ચોક્કસથી બનાવીને ટ્રાય કરજો અને ગણપતિ દાદાને જરૂરથી આ લાડુનો ભોગ પણ ધરાવજો. તો મિત્રો, જો તમને મારો આજનો આ કોકોનટ લાડુનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક અને તમારા ફેમિલી ફ્રેન્ડ્સમાં શેર કરવાનું ભૂલતા નહીં. અને જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, બાય, જય સ્વામિનારાયણ.